Limbayat ઉત્સવ સમિતિ તથા યુથ ફોર gujaratના સંયુક્ત ઉપક્રમે આયોજિત ઝંકાર નવરાત્રી બે હજાર પચીસે આ વર્ષે surat ઐતિહાસિક નિલગિરી ગ્રાઉન્ડ ખાતે ભવ્યતા સાથે ઉજવાશે. નવરાત્રી ઉત્સવ શહેરના પરંપરાગત ખેલૈયા યુવાનો સાથે પરિવાર માટે સર્વોત્તમ ગર્વનો ઉત્સવ સાબિત થશે. વિશ્વસ્તરીય અવાજ અને લાઇટિંગ સિસ્ટમ સાથે સાંસ્કૃતિક અને સંગીતનો મહામેળો, પરંપરાગત ખેલૈયાઓ માટે મફત પ્રવેશ, લોક સંસ્કૃતિનો પ્રોત્સાહન, સમગ્ર મેદાનમાં સીસીટીવી સર્વેલન્સ તથા ડ્રોન કેમેરા દ્વારા સુરક્ષાની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. વિશાળ મફત પાર્કિંગ વ્યવસ્થાઓ હજારો વાહનો માટે કરી દેવાઈ છે, જેથી નાગરિકોને કોઈ મુશ્કેલી ન પડે. એમ આધુનિક સાઉન્ડ અને લાઇટિંગ સિસ્ટમથી રમતમાં રંગભેર અને યાદગાર અનુભવ મળશે. વિશાળ અને ઐતિહાસિક નીલગિરી ગ્રાઉન્ડ પર ભવ્ય આયોજન, પ્રસિદ્ધ કલાકારો તથા સ્થાનિક યુવા પ્રતિભાઓ દ્વારા દરરોજ વિશેષ રજૂઆત યોજાશે. લિંબાયત ઉત્સવ સમિતિના સંકલ્પ છે કે નવરાત્રી જેવા પવિત્ર તહેવારો સુરતવાસીઓને સાંસ્કૃતિક સુરક્ષા અને સુવિધા સાથે યાદગાર ઉત્સવની ભેટ આપવામાં આવશે. આ નવરાત્રી મહોત્સવ બાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન રોજ રાત્રે સાંજથી મધરાત્રે સુધી યોજાશે. શહેર તથા આસપાસના વિસ્તારોના ખેલૈયાઓ અને નાગરિકો માટે એક વિશાળ સાંસ્કૃતિક મેળો સાબિત થશે. અમારો હેતુ નવરાત્રી જેવા પવિત્ર તહેવારોમાં સાંસ્કૃતિક સુરક્ષા અને સુવિધા સાથે નાગરિકોને ભવ્ય અને યાદગાર અનુભવ આપવાનો છે. નાગરિકોએ મોટા પ્રમાણમાં ઉપસ્થિત રહીને સાંસ્કૃતિક આ મહોત્સવને સફળ બનાવવા તથા સુવ્યવસ્થિત રીતે ભાગ લેવા અપીલ કરવામાં આવે છે.
લિંબાયત ઉત્સવ સમિતિ અને યુથ ફોર gujarat દ્વારા આયોજિત ઝંકાર નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. આ વખતે પ્રથમવાર લિંબાયત ખાતે સૌથી મોટી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. આપ સૌ જાણો છો, જે નવરાત્રીનું આયોજન કરવું હોય તો એના માટે બધી જ તૈયારીઓ તૈયારીના ભાગરૂપે વ્યવસ્થા કરવી પડે છે અને એના જ ભાગરૂપે આજે આ અહીંયા બે પ્રેસ કોન્ફરન્સને આપણે સંબોધી રહ્યા છે. લિંબાયત ખાતે આ નવરાત્રી ઉત્સવ શહેરના પરંપરાગત ખેલૈયાઓ, યુવાનો અને પરિવારો માટે સર્વોત્તમ ગર્વનો ઉત્સવ સાબિત થશે એવો પ્રયત્ન અમે કરી રહ્યા છે. આયોજનની ખાસિયતો અલગ અલગ પ્રકારની છે. વિશ્વસ્તરીય અવાજ અને લાઇટિંગ સિસ્ટમ સાથે સંસ્કૃતિ અને સંગીતનો મહામેળો આપણે કરવાનો પ્રયત્ન કર્યો છે. સાથે સાથે પરંપરાગત ખેલૈયાઓ માટે મફત પ્રવેશ, લોક સંસ્કૃતિને પ્રોત્સાહન, સમગ્ર મેદાનમાં સીસીટીવી સર્વેલન્સ તથા ડ્રોન કેમેરા દ્વારા સુરક્ષાની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. આમ આપણે જોઈએ જોવા જઈએ તો લોકોને સૌથી મોટો પ્રશ્ન સુરક્ષાનો હોય છે અને જ્યારે સુરક્ષા વ્યવસ્થાની વાત કરીએ તો ત્યાં પૂર્ણપણે આપણે સુરક્ષાની વ્યવસ્થા ત્યાં કરવામાં આવી છે. બોડીગાર્ડ હોય કે પછી બાઉન્સર હોય, બધાને આપણે ત્યાં વ્યવસ્થિત ટીમ જે આપણે બોમ્બેથી મંગાવેલી છે એવી ટીમને ત્યાં ચૂઝ કર્યું છે. સાથે સાથે સમગ્ર મેદાનમાં વિશાળ મફત પાર્કિંગની સાથે ગ્રાઉન્ડ છે, ગ્રાઉન્ડની આજુબાજુના જે મેદાન છે એમાં આપણે પાર્કિંગની વ્યવસ્થિત વ્યવસ્થા કરવામાં આવી છે.
એટલે એના લીધે જે ખેલૈયા આવશે એ ખેલૈયાઓને જરાક પણ પાર્કિંગ માટે અગવડતા નહીં પડે એના માટે ખાસ તકેદારી આ આયોજન સમિતિ દ્વારા રાખવામાં આવી છે. આધુનિક સાઉન્ડ છે, લાઇટ લાઇટિંગ સિસ્ટમથી રમતમાં રંગભેર અને યાદગાર અનુભવ મળશે. સાથે સાથે વિશાળ અને ઐતિહાસિક નીલગિરી ગ્રાઉન્ડમાં આપણે સૌને ખબર છે કે આ વિશાળ અને ઐતિહાસિક નીલગિરી મેદાન સુરતમાં એક જ છે અને આવા ઐતિહાસિક ગ્રાઉન્ડ પર આપણે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ પર એ બધા ત્યાં લિંબાયતના રહેવાસી ત્યાં ગરબા કરતા હતા. ત્યારનું મારું આપનું સપનું હતું કે એ લિંબાયતના મેદાન પર આપણે આ નવરાત્રિ કરીએ અને સારા પ્રમાણમાં કરીએ અને એનું આયોજન આપણે સારી રીતે કરી શકાય એના માટે બે એક વર્ષથી અમે લાગ્યા હતા. એના પછીના આ એક તક મળી અને આ તક અમે ઝપટી લીધી છે અને એ હિસાબથી આ ગરબાના નવરાત્રિનું આયોજન અમે કરી રહ્યા છીએ. સાથે સાથે અમારો હેતુ એ જ છે કે નવરાત્રિ જેવા પવિત્ર તહેવારોમાં સંસ્કૃતિ, સુરક્ષા અને સુવિધા સાથે નાગરિકોને ભવ્ય અને યાદગાર અનુભવ આપવાનો અપાવવાનો છે. નાગરિકોને મોટા પ્રમાણમાં ઉપસ્થિત રહીને સંસ્કૃતિને આ મહોત્સવને સફળ બનાવવા તથા સુવ્યવસ્થિત રીતે ભાગ લેવા અમે અપીલ કરી રહ્યા છીએ. સાથે સાથે જે વેશ પરિધાન કરીને આવશે કે પરંપરાગત ડ્રેસ, ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને આવશે એવા ખેલૈયાઓને વિનામૂલ્યે આપણે ત્યાં પ્રવેશ આપવાના છે. અને લિંબાયત વિસ્તારમાં જ્યારે પ્રથમવાર આપણે ત્યાં નવરાત્રિ કરવામાં આવી રહી છે ત્યારે નિઃશુલ્ક એટલે કોઈ એકદમ ઓછા, સાવ ઓછા ભાવથી આપણે પાસની પાસના વિતરણ કરવામાં આવનાર છે અને જે કુર્તા પૈજામા પણ પહેરીને આવશે એમને પણ આપણે પાસ આપવાના છે, વિનામૂલ્યે આપવાના છે. તો આવી રીતે આપણે આયોજન કર્યું છે. તો આપ સૌ વતી હું વિનંતી કરું છું કે surat શહેરના દરેક ખૂણે ખૂણે આપ શ્રી દ્વારા આ લિંબાયત ઉત્સવ સમિતિની યુથ ફોર gujarat દ્વારા જે ઝંકાર નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે એનો પ્રચાર પ્રસાર આપના પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયા દ્વારા કરવામાં આવશે એવી હું વિનંતી કરું છું. અને સાથે સાથે દરેક પ્રકારની સુરક્ષા સાથે અને સાથે સાથે સંસ્કૃતિ સાથે અને સાથે સાથે આપના માતાજીના ગરબા ત્યાં વ્યવસ્થિત રીતે પાર નીવડે એના માટે અમે પ્રયત્ન બધા. લિંબાયત ઉત્સવ સમિતિ અને યુથ ફોર gujarat દ્વારા ઝંકાર નવરાત્રી બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ જે લિંબાયત વિસ્તારમાં અત્યાર સુધી એક નાના પાયે સપના પાન સેન્ટર ખાતે જે નવરાત્રી ચાલતી હતી, તો બે ત્રણ વર્ષથી વિચારતી હતી કે આપણે મોટા પાયે નવરાત્રીનું આયોજન કરીએ, ના આપના વિસ્તારના જ નહીં પણ આખા પૂરા surat શહેરના પણ લોકો ત્યાં આવીને ગરબા રમે અને સાથે સાથે ગરબાનું આયોજન કરે અને સારા એવા ટ્રેડિશનલ વેશભૂષા કરીને આવે એવી રીતે આ આયોજન અમે કર્યું છે. સાથે સાથે આ નવરાત્રિમાં ગરબામાં તમે જુઓ તો આ દિવ્યાંગ જે ખેલૈયાઓ છે એ પણ ત્યાં હાજર રહેવાના છે. સાથે સાથે જે માસીબા છે એ માસી લોકો પણ ત્યાં આવવાના છે અને આપનો એ એટલે ગરબા રમીને આપને આનંદ આપવાના છે. સાથે સાથે ખૂબ મોટા મોટા ઇનામોની પણ આપણે ત્યાં રાખ્યા છે, જેવી રીતે કે ઇનામોની ત્રણ કેટેગરી રાખી છે. એમાં જે કિડ્સ હોય એનું અલગ છે, ટીનેજરનું અલગ છે ને પછી થોડાક ચાલીસ ત્રીસ ચાલીસ વર્ષના અલગ. હવે ત્રણ ઇનામોની આપણે કેટેગરી રાખી છે અને અલગ અલગ ઇનામો પણ આપણે ત્યાં આપવાના છે અને સારા એવા ઇનામો રોજે રોજ અમે આપણે ત્યાં આપી રહ્યા છે, આપવાના છે. તો આ જે નવરાત્રિ છે એ નવરાત્રિ ખૂબ સરસ થશે. ખુલ્લા મેદાનમાં છે, વરસાદ જો નહીં જ પડે તો ખરેખર આ નવરાત્રિને ચાંદ ચાર ચાર ચાંદ લાગી જાય એવું મારું કહેવું છે.
હતા કે લિંબાયતમાં પણ નવરાત્રિનું આયોજન થાય અને surat શહેરમાં ઘણી જગ્યાએ અલગ અલગ વિસ્તારમાં મોટી મોટી નવરાત્રિની ઇવેન્ટ થતી જ હોય છે, પણ લિંબાયતમાં કેટલા પરિવાર એવા છે જે લોકો પોતાના બાળકોને બહાર મોકલતા નથી, ખાસ કરીને છોકરીઓને. એટલે સંગીતાબેનને પહેલાં તો હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે એમને લિંબાયતના લોકો માટે વિચારીને આ નવરાત્રિનું આયોજન કર્યું. આમાં જે સ્થળ છે નીલગિરી સર્કલ અને નીલગિરી ગ્રાઉન્ડ, જેમાં પાર્કિંગની વ્યવસ્થા, જે લોકો ખેલૈયાઓ છે એ લોકો જે પણ ટ્રેડિશનલ ડ્રેસમાં આવશે એ લોકો માટે ફ્રી એન્ટ્રી રાખી છે. ચાર લાખ સ્ક્વેર ફીટ સ્ક્વેર ફીટની જગા છે અને એની સાથે જેમ સંગીતાબેને કહ્યું કે બસો જેટલા ત્યાં બોડીગાર્ડ રહેશે, મેલ અને ફિમેલ એ બંનેની વ્યવસ્થા થશે. ના નવરાત્રિમાં હું કહીશ કે સુરતથી તો બધા આવશે જ, પણ ખાસ કરીને લિંબાયતના લોકો ત્યાં આવે પોતાના પરિવાર સાથે. હું અહીંયાથી હું આપને ઇન્વિટેશન આપું છું. આ નવરાત્રિ લિંબાયત ઉત્સવ સમિતિ અને યુથ ફોર gujarat દ્વારા આયોજિત ઝંકાર બે હજાર પચીસ જે છેલ્લા ત્રણ વર્ષથી કરે જ છે, આ વખતે એમને લિંબાયતમાં વિચાર્યું છે. હું એમને અભિનંદન પાઠવું છું અને આ નવરાત્રિ આગળ પણ કરતા રહે એવી શુભકામના પાઠવું છું.
નમસ્કાર મિત્રો, આજે લિંબાયત ઉત્સવ સમિતિ અને યુથ ફોર gujarat દ્વારા લિંબાયત surat ખાતે ઝંકાર નવરાત્રીનું જે આયોજન કરવામાં આવી રહ્યું છે, તે આયોજનના ભાગરૂપે જે પ્રેસ બ્રીફિંગનું કાર્યક્રમ આજે આયોજન કરવામાં આવેલ છે, એમાં અમે કમિટી તરફે આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.